હર હર મહાદેવ. કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું ને આજે આપણે વાત કરી રહ્યા છે મહાશિવરાત્રિની. શિવના અતિપ્રિય એવા તહેવાર મહાશિવરાત્રિનો આજે પર્વ છે અને શિવ ભક્તોના અતિપ્રિય તહેવાર મહાશિવરાત્રિનો આજે પર્વ છે. શિવને અતિપ્રિય એવી રાત્રિ જેને શિવરાત્રિ કહેવાય છે, જે દર માસે આવે છે, પણ જે વર્ષમાં એકવાર આવે છે તે સુગમ સંયોગને કહેવાય છે મહાશિવરાત્રિ. અને આજે સુગમ સંયોગ આજે છે ને આજે શિવ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળતો હોય છે અને કહેવાય છે કે આજે પૃથ્વી પરના કોઈ પણ શિવલિંગની પૂજા કરવાથી તે પૂજા, તે અર્ચના અને તે તમારી ભાવના સીધા શંકર ભગવાન સુધી પહોંચે છે. વાત જ્યારે આજના દિવસની હોય, આજના પર્વની હોય, ત્યારે આ મહાશિવરાત્રિની સાથે ઘણી બધી પૌરાણિક કથાઓ જોડાયેલી છે, ઘણી ધાર્મિક કથાઓ જોડાયેલી છે અને આજના દિવસને ભગવાન શિવ અને માતા પાર્વતીના મિલનનો દિવસ કહેવાય છે. આજના દિવસે જ આ પૃથ્વી પરના સૌથી એવા કહી શકાય કે જે ભગવાન શિવ અને પાર્વતીજીની જે એક એવી જોડી કે જેમના આજે લગ્ન થયા હતા ને એટલા જ માટે આજના દિવસને મિલનનો દિવસ પણ કહેવામાં આવે છે અને આજે જ ભગવાન શિવ અને પાર્વતીના લગ્ન થયા હતા, એટલે આજે ભગવાન શિવની સાથે માતા પાર્વતીને પણ સાથે રાખીને પૂજા અર્ચના કરવાનું ખૂબ જ મહત્વ રહેલું છે. અને એની સાથે જ મહાશિવરાત્રિના દિવસે કઈ રીતે પૂજા કરવાથી કરવાથી અને સાથે જ કઈ રીતે ઉપવાસ કરવાથી ભગવાન શિવને રીઝવી શકાય છે, શું હોય છે તેની પૂજા વિધિ, આ તમામ વિશે વાત કરવા માટે મારી સાથે જોડાઈ ગયા છે જ્યોતિષાચાર્ય હરિપ્રસાદ મહારાજ. હરિપ્રસાદજી, આપનું સ્વાગત છે.
ઓમ નમઃ શિવાય. મહાશિવરાત્રિની Gtpl ના દર્શક મિત્રોને ખૂબ ખૂબ આશીર્વાદ અને મહાશિવરાત્રિની શુભકામના. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.
જી, ઓમ નમઃ શિવાયની સાથે આપણે પણ આ કાર્યક્રમની શરૂઆત કરીએ ત્યારે મહારાજ, સૌથી પહેલા મહાશિવરાત્રિનો મહત્વ. જેમ મેં કહ્યું કે જેટલી જાણકારી અમને સૌને હોય છે કે જે શિવરાત્રિ છે તે પ્રતિમાસ આવતી હોય છે, પણ આ મહાશિવરાત્રિ કે જે વર્ષમાં એકવાર આવે છે, શું હોય છે આ ચક્ર અને મહાશિવરાત્રિનું શું હોય છે મહત્વ?
બિલકુલ સાચી વાત છે આપની. શિવરાત્રિ પ્રતિમાસ પ્રદોષ કાળે રાત્રિ આવે છે, પણ આ મહા મહિનામાં આવે છે. આ મહામહિનો ચાલે છે. દર્શક મિત્રો, આપ સૌ જાણતા હશો, આ મહામહિનો ચાલે છે એટલે આ મહામહિનામાં મહાકુંભ પણ થયો અને દર વર્ષે મહાશિવરાત્રિ મહામહિનામાં તેરસની રાત્રિએ ચૌદસના દિવસે મનાવવામાં આવે છે. મહામહિનામાં આવે એટલે મહાશિવરાત્રિ કહેવાય, એટલે મહાશિવરાત્રિનું વિશેષ મહત્વ છે. તો આવો ભગવાન દેવાધિદેવ મહાદેવજીને આપણે સૌ ભેગા મળી પ્રાર્થના કરીએ કે ઈશ ગિરીશ નરેશ પરેશ મહેશ બિલેશય ભૂશંભો શાંબ સદા શિવ શંભો શંકર શરણમ મે તવ ચરણયુગમ. શાંબ સદા શિવ શંભો શંકર શરણમ મે તવ ચરણયુગમ. આપે કહ્યું એ પ્રમાણે કે આજે શિવ પાર્વતીના મિલનની પણ કથા કહેજો, તો બિલકુલ આજે આ મંત્રમાં એવું કીધું છે કે ઉભયા દિવ્ય સુમંગલ યાલિંગિત વામાંગવૃતમ. ઉમા મહેશ્વરનું આજે મિલન થયું છે, ગૌરી શંકરનું, એને શિવ કહેવાય છે. તો આપણે શ્વાસે પણ શિવ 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 એવું જપ કરતા જ હોઈએ છીએ. એવી આ મહાશિવરાત્રિ. આપણે ત્યાં પિનલબેન હું વાત કરું તો એક કહેવત છે કે શિવરાત્રિ પછી શિવ શિવ કરતી ઠંડી પણ ઉડી જાય.
હમ
તો વિચારો કે કેટલી નાની વાતમાં કેટલી મોટી વાત કહી દીધી. તો એક આ ક્લાઇમેક્સ બદલાય છે, વાતાવરણ બદલાય છે કે ઠંડીમાંથી એટલે આકાશમાંથી સૌરમંડળમાંથી ઉર્જાઓ પણ પ્રાપ્ત થાય છે. એટલે ઉભયા દિવ્ય સુમંગલ યાલિંગિત વામાંગવૃતમ શાંબ સદા શિવ શંભો શંકર શરણમ મે તવ ચરણયુગમ. ઓમ ત્ર્યંબકમ યજામહે. ત્રણ પ્રકારની જે ગાયત્રી છે, એટલે આ કીધું છે કે ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ. એ જ ગાયત્રી, એ ત્રિગુણાત્મિક શક્તિ આ રાત્રિ જે રાત્રિ કાળે આકાશમાંથી એનો આપણને પ્રાદુર્ભાવ થતો હોય છે. એટલે કોઈ રાત્રિ નથી એવી શિવરાત્રિ છે. રાત્રિનું વિશેષ મહત્વ છે. આજે રાત્રિ પૂજાનું પણ વિશેષ મહત્વ છે. રાત્રિ એ પૂજા પારધી અને હરણ એની વાર્તા દરેક દર્શક મિત્રોએ સાંભળી હશે.
જી બિલકુલ બિલકુલ.
તો હું કહેવા માગીશ કે શિવપુરાણની આ વાર્તા છે, ડામર તંત્રમાં બતાવવામાં આવેલી છે. તો એ શિવપુરાણની કથામાં એવું કીધું છે કે ભીલ કઠિયારો જે કહેવાય, આદિવાસી વનવાસી, હા, એ નરાતમ નાસ્તિક સેમાં પણ માને નહીં. ચોરી કરવાના ભાવે આમ તેમ ફરતો, પણ આ મહામહિનાનો અવસર શિવરાત્રિ, રાત્રિનો કાળ, અને આ રાત્રિના સમયમાં ભૂખ અને તરસથી આકુળ વ્યાકુળ થઈ અને ક્યાંય કંઈ ભોજન પણ ન મળ્યું, તો ઉપવાસ પણ થઈ ગયો. અને બરોબર એ જોવે છે કે હવે મારો પરિવાર પણ ભૂખ્યો છે, તો આજે જો હું શિકાર નહીં કરું ને આજે હું કંઈક મારા ઘર માટે કશું નહીં લઈ જાઉં તો મારો પરિવાર પણ આજે આજે આખી રાત ભૂખ્યો રહેશે. તો એક જગ્યાએ તળાવ હતું, તળાવના કિનારે નીચે ત્યાં આગળ શિવાલય હતું. ત્યાં અનેક જાતના અપૂજ્ય શિવલિંગ કે જેની કોઈએ પૂજા નથી કરી. જેમ આપે જેમ પહેલાં કીધું કે આજે ભારતમાં કે કોઈ પણ પૃથ્વી પરના કોઈ પણ શિવલિંગની પૂજા કરવામાં આવે તો ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય છે. એ વાત સત્ય છે, સત્ય સનાતન છે. શિવ પુરાણમાં બતાવવામાં આવેલું છે. શિવ પુરાણમાં કીધું કે આ અપૂજ્ય શિવલિંગ હતું, એ પારધી જે નરાતમ નાસ્તિક હતો, સેમાય માનતો ન હતો, એ અચાનક જ ઝાડ ઉપર ચડીને બેઠો કે કોઈ આવે શિકાર કરું, તો એટલામાં એક હિરણ આવ્યું. પણ કહેવાનો ભાવાર્થ કે આ હિરણ કોઈના કોઈ સ્વરૂપે એને જ્ઞાન આપવા માટે, કુદરતી આ શિવરાત્રિ હતી એટલે શિવ કાં તો કોઈ દેવ, કારણ કે આ શિવજીના ગણો પણ આવતા હોય છે. એટલે રુદ્રાભિષેકમાં પ્રથમ મંત્રમાં કીધું છે કે હે ગણોના ગણપતિ તમે આવો, હે પ્રિયજનોના પ્રિયપતિ તમે આવો, હે યોગીનીઓ, હે જોગણીઓ, બધી જ આ શક્તિઓ ભગવાન શિવજીની સાથે વરઘોડામાં, શિવજીના વરઘોડામાં પણ આવતી હોય છે. તો આ મૂળ વાત આ પારધીની જે છે, તો એ પારધીએ અપૂજ્ય શિવલિંગ હતું.
જી.
ખૂબ જ તેની એવું કીધું છે કે નરાતમ નાસ્તિક હોવા છતાં પણ એ પોતાના ભૂખની પ્રતીક્ષામાં રાહ જોતો હતો. તો એટલામાં એ હિરણ આવ્યું, જોવે છે, સરસંધાન કરે છે, બાણ મારવાની તૈયારી કરે છે, એને મારું. ત્યાં એટલામાં હિરણને વાચા ફૂટી. તો હરણ બોલે છે કે મને મારવાથી તને શું મળવાનું છે? હા, હું મને તું મારીશ તો કદાચ તારું એકનું પેટ ભરાશે, તારું એક દિવસનું તારો પરિવાર ચાલશે, પણ આજે હું મારા દીકરા માટે પણ હું ભોજન લેવા માટે આવી છું, હું પહેલાં એને ભોજન આપીને આવું, પછી હું તારી સમક્ષ હાજર થઈ જઈશ. બસ આટલી વાતમાં એક પ્રહર પૂરો થઈ ગયો. આમાં ચાર પ્રહરની પૂજાનું પણ મહત્વ છે. એટલે રાત્રિના ચાર પ્રહર અને દિવસના ચાર પ્રહર, એમ આઠ પ્રહર હોય છે.
હમ
હા, તો આ ચાર પ્રહર, તો એમ કરતાં કરતાં ચાર પ્રહર પૂરા થયા. હરણ જ્યારે પાછું આવ્યો ત્યાં સુધીમાં એ પારધી ઉપર બેઠો બેઠો બીલીના ઝાડ ઉપર ધીમે ધીમે બીલી તોડે. એને ખબર નથી નીચે શિવલિંગ છે, પણ અજાણતા એણે ભગવાનની પૂજા કરી તો પણ એને દેવાધિદેવ મહાદેવજીના દર્શન થયા. એટલે જાણતા અને અજાણતા જે કોઈ પણ ભગવાન દેવાધિદેવ મહાદેવજીની પૂજા કરે છે, અવશ્ય એને ભગવાન દેવાધિદેવ મહાદેવજીના શિવજીના દર્શન થાય છે. કારણ કે આ શિવજીના આ પ્રસંગમાં એવું કીધું છે કે આ આકાશ મંડળમાંથી શિવરાત્રિ, મહાશિવરાત્રિ, કાલરાત્રિ, મોહરાત્રિ અને શિવરાત્રિ, આ ત્રણ રાત્રિના દિવસે રાત્રિ પૂજાનું અને ભગવાન દેવાધિદેવ જે દેવોના દેવ છે, જે મહાદેવ છે, એની પૂજાનું, જે મૃત્યુ પર જેણે વિજય મેળવ્યો છે, એટલે જ એમને કહેવાય છે કે મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ. પછી એ પારધી શરણે થયો. એના જન્મમાં જેટલા પણ એને પાપ કર્યા હતા બધા પાપમાંથી એને મુક્તિ મળી.
જી
જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. જેમ કહેવાય છે કે મહાકુંભમાં સ્નાન કરવાથી પાપ દૂર થાય છે, એવી રીતે મહાશિવરાત્રિના દિવસે પણ એવું કીધું છે સાક્ષાત ભગવાન અહીંયા આગળ પૃથ્વી પર આવતા હોય છે અને સ્નાન કરે છે.
જી
અને શિવરાત્રિના દિવસે પણ જે કોઈ ભગવાન શિવજીની પૂજા કરે તો એને દરેક પ્રકારના પાપ, દરેક પ્રકારના કર્મબંધનમાંથી એને મુક્તિ મળે છે. એટલા માટે આ મહાશિવરાત્રિની દિવસે લોકો ભક્તજનો મહાદેવની પૂજા, અભિષેક અને સ્નાન પણ કરતા હોય છે.
હમ જી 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 મહારાજ, એની સાથે જેમ કે આજે આપણે ભગવાન શિવ અને માતા પાર્વતીના મિલનનો દિવસ આપણે ગણીએ છીએ અને એટલે જ આજે કહેવાય છે કે આ એક પ્રેમનો દિવસ પણ છે. અને આજના દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્ન થયા હતા, એ કઈ રીતે શક્ય બન્યું હતું અને એ વિવાહનો આજના દિવસની સાથે કઈ રીતે સંબંધ છે?
શિવ આમ તો અજન્મા છે, પણ સતી જ્યારે શિવ અને સતી જ્યારે દક્ષ પ્રજાપતિના એ યજ્ઞમાં હોમાયા અને ત્યાર પછી એની એકાવન શક્તિપીઠ થઈ, ત્યારે શંકર ભગવાન કૈલાસ ઉપર વિયોગમાં જતા રહ્યા.
જી. હમ
શિવપુરાણમાં કથા છે. ભગવાન કૈલાસ ઉપર હિમાલયમાં તપ કરવા માટે બેસી ગયા છે અને પર્વતાધિરાજ પાર્વતી, એટલે એ પર્વત પર રહેવાવાળી આજે કન્યા છે. એટલે શિવજીના વિવાહ પ્રસંગમાં શિવજીના જે એ હતો તો કે ત્યારે ભગવાન શંકરને જ્યારે વિવાહ કરવાની ઈચ્છા થઈ, કેમ?
હમ
કારણ કે એને પ્રકૃતિ સાથે એનું મિલન આ મહાશિવરાત્રિને થયું છે. જુઓ, એટલે કીધું ને કે આ મહા મહિનો આવે, શિવરાત્રિ આવે, પછી ફાગણ મહિનો આવે છે, તો આ મહાશિવરાત્રિ એ પ્રકૃતિ સાથે બીજ અંકુરિત થવાનું.
હમ
હા, આ ખેતરમાં પણ આપણે જોઈએ તો આજના દિવસે મહાશિવરાત્રિ પછી એ અંકુરિત થતા હોય છે. બીજ હોય, ફળ હોય, જે વાવણી કરતા હોય તે અંકુરિત થતા હોય છે. તો આ મહાશિવરાત્રિના દિવસે ભગવાન શંકરને જ્યારે એવું કીધું છે કે એ પોતાના એકમાંથી અનેક થવાની એને વિચાર આવ્યો.
હમ જી.
એકમાંથી તો એણે કીધું કે મારે કોઈ ધરા જોઈશે, તો એ એ એ અગ્નિસ્તંભ રૂપે જે પ્રગટ થયા, તો ત્યારે આજના દિવસે એ સ્તંભ જે પ્રથમ જે જ્યોતિર્લિંગ કહેવાય છે, જે સોમનાથ, એ ત્યારથી લઈને જે જ્યોતિર્લિંગ સ્વરૂપે એ પ્રથમ પ્રગટ થયા છે. એટલે જેટલા કંકર એટલા શંકર કહેવાયા છે. પણ એ વરે ક્યાં? તો કે ધરા જોડે. ધરા વિન ધાન ન ઉપજે, કુળ વિન ઉપજે નહીં. એટલે એ નિયમ પ્રમાણે એ શંકર પાર્વતી સાથે એના વિવાહ કરવા માટે પિતાજીએ તો ના પાડી છે. કોના? તો કે પાર્વતીજીના. પણ પાર્વતીજીએ આખો શ્રાવણ મહિનો કર્યો, કેવડાત્રીજનું વ્રત કર્યું વ્રત કર્યું અને જે જન્મો જન્મથી એમના પતિ હતા એની સાથે જ એમને વિવાહ કરવા હતા, એટલે નિમંત્રણ આપ્યું છે. નિમંત્રણ આપ્યું તો ભગવાન શિવજી એવું કીધું છે, શિવજીને પણ પરણાવવા માટે બધાને આમંત્રણ તો આપ્યું, પણ ઘણા હોય કે લગ્નમાં કોકના લગ્નમાં જાય, કોઈના લગ્નમાં ન જાય, પણ આ શિવજીના એક વિવાહ એવા હતા કે એમાં બધા જ લોકો આવ્યા છે એની જાનમાં.
જી જી હમ
ભૂત, પ્રેત, પિશાચ, વીર, વેતાળ આદિ બધા જ લોકો એના વિવાહમાં આવ્યા છે. અને એમ બધાને એવું થતું હતું, જો અમે ભગવાન શંકરના વિવાહમાં, શિવના વિવાહમાં નહીં જઈએ તો અમારું પણ સારું નહીં થાય. એટલા માટે બધા જ લોકો ભગવાન શંકરના વિવાહમાં આવ્યા છે અને એ શિવજીનો વરઘોડો આવ્યો છે.
તો એમાં એવું કીધું છે કે ડાકણ સાકણ ભેંસાસુર, શિવ તાંડવમાં પણ કીધું છે કે શૈલ શૃંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે લોચન ત્રય લાલ લાલ ચંદન. હા, અને એમાં એવું કીધું છે ઘણા દ્વિપદા, રુદ્રી પાઠમાં પણ એવું કીધું છે દ્વિપદા જા ચતુઃપદા, બે પગવાળા, ચાર પગવાળા, પશુપતિનાથ જેને કહેવામાં આવે છે, જે પશુઓનું પણ પાલન કરે છે. તો એવા પશુઓ પણ આવ્યા છે, પક્ષીઓ પણ આવ્યા છે એમની જાનમાં.
જી.
અને આવી જાન જોઈ એટલે પાર્વતીજીને એના માતા પિતા કહે છે કે આવો વરરાજો, આવો વરરાજો કે આની સાથે અમારે આ અમારે દીકરી પરણાવી. હા, તો બધા જ લોકો ભયભીત થઈ ગયા છે, બધા જ લોકો. અને જેવી શિવજીની જાન, એવું કહેવામાં આવે છે કે આ પાર્વતીજીના તોરણે આમ પોખવા માટે જેવા પધાર્યા તો ભૂત પ્રેત પિશાચ વીર વેતાળો ડાકણ સાકણો આમ આમ ડમ કરતા હતા. તેટલામાં જે લોકો પોખવા આવ્યા હતા, હામયું કરવા આવ્યા હતા, જે લોકો જાનનું સ્વાગત કરવા માટે ઊભા હતા, એ બધા જ બેભાન થઈ ગયા છે, બધા જ બેહોશ થઈ ગયા છે.
હમ
અને રાત્રિકાળે કોઈ હતું નહીં, કોઈ જ હતું નહીં. બધા જ ડાકણ ભાકણ શેકણ ભેસાસુર બધા મદિરા ભાંગ પીને બધા અલમસ્ત થઈ ગયા છે. અને બરોબર રાત્રિના ચાર પ્રહરની અંદર ભગવાન શિવને પાર્વતીનું મિલન થયું છે. એવું આ મહાશિવ અને પાર્વતીનું મિલન થયું.
એ આજની રાત્રે બાર વાગે કહેવાય છે મહારાજ કે?
આજની આજની બિલકુલ બિલકુલ આપની વાત સાચી છે.
હમ
આજની રાત્રિએ આજની રાત્રિએ ભગવાન શિવ અને શક્તિ, શિવ અને પાર્વતી, ગૌરી શંકર કો, ઉમા મહેશ્વર કો, ભવાની શંકર કો, હા, એના અનેક નામ છે જે મેં પહેલાં પણ કીધું, ઈશ ગિરીશ નરેશ મહેશ પરેશ બિલેશ. હા, તો એવા શાંબ સદા શિવ શંભુ શંકર, જેને પશુપતિનાથ પણ કહેવામાં આવે છે, જેને આશુતોષ શશાંક શેખર ચંદ્રમૌલી ચિદંબરા કોટી નમન પ્રણામ શંભુ કોટી નમન દિગંબર. આવું દિગંબર સ્વરૂપ જોઈને, હા, એવું કીધું છે કે આને કોણ વરસે? ત્યારે મહાકાલી કાલી કલકત્તે વાલી તેરા વચન ન જાય કાલી ખપ્પર વાલી, જે મદિરાપાન મદ્યપાન ભંગપાન કરીને એવું કીધું છે બધા આકડ સાકડ બેસા છૂટો સુઈ ગયા છે. પણ આ શિવને સાચવવા વાળી તો એક એવી ભયંકર રૂપી એક ખેમ કરી મહાકાલી કાલ રાત્રિ જેને કહેવામાં, એટલે કાળી ચૌદસના દિવસે પણ રાત્રિ પૂજાનું મહત્વ છે અને શિવરાત્રિના દિવસે પણ, મહાશિવરાત્રિના દિવસે પણ શિવજીની રાત્રિ પૂજાનું ખૂબ જ મહત્વ બતાવવામાં આવેલું છે.
જી જી બિલકુલ. તો જ્યારે આ પર્વનું એટલું મહત્વ છે જે ભગવાન શિવ અને પાર્વતીજીના લગ્નની સાથે જોડાયેલું છે, ત્યારે હવે વાત કરીએ મહાશિવરાત્રિના દિવસે લોકો કઈ રીતે પૂજા કરી શકે છે, કઈ રીતે ભગવાન શિવને રીઝવી શકે છે. આજે સવારથી જ તમામ મંદિરોમાં ભારે ભીડ જોવા મળે છે. દરેક ભગવાનને છે ને કંઈક ના કંઈક પ્રિય રહેતું હોય છે, જેમ કે ભગવાન શિવને બિલીપત્રો બહુ જ પ્રિય માનવામાં આવે છે. તો ભગવાનને બીજું શું પ્રિય છે ને કઈ રીતે આજના દિવસે પૂજા કરવી જોઈએ?
સાચી, બિલકુલ. ભગવાન શિવને તો કીધું છે ભગવાન ભૂખ્યા ભાવના રે એવું કીધું છે કે ભગવાન ભૂખ્યા ભાવના રે, પણ શિવરાત્રિના દિવસે બધા ભક્તો ભૂખ્યા ભાંગના રે.
હમ
હે, આજે ભાંગ પીવાનો અવસર પણ એવું કીધું છે કે ભાંગ નામ ભૂતિયા, એવું કીધું છે કે આ ભૂત પ્રેત પિશાચને શોભે છે, આપણને શોભતું નથી.
જી
પણ ભાંગનો અભિષેક કરવાથી સરસ્વતી જ્ઞાનની પ્રાપ્તિ થાય છે, એને વિદ્યા કહેવામાં આવે છે. તો સરસ્વતી માતાની કૃપા પ્રાપ્ત થાય છે. એટલે શાંત કોણ છે? શિવ એક જ શાંત છે. હા, એટલે એક શાંતાકારમ ભુજગ શયનમ, હા, જે ભુજગમાં શયનમાં બેઠા છે એવા વિષ્ણુ છે. હા, અને બીજા તે એવું કીધું છે કે જેના કંઠમાં સર્પરાજ નાગદાદા સર્પ મહારાજ બિરાજમાન છે. હા, નીલકંઠ છે. તો એવા આ દેવાધિદેવ મહાદેવજીનું વિષ એને અર્પણ કરવાથી આપણા જીવનમાંથી વિષત્વની એવું કીધું છે નિવૃત્તિ થાય છે. આપણા જીવનમાં ક્યારેય વિષ આવતું નથી. ઝેર ઉતારવાવાળા દેવાધિદેવ મહાદેવ છે. એટલે જીવનમાં ઝેર હોય, આંખમાં ઝેર હોય તો એ એ ભાંગનો અભિષેક, દૂધનો અભિષેક, જે કોઈ ચડાવે મને જલ એને રાખું હું નિર્મલ.
હમ હમ
જે કોઈ ભગવાનને જલનો અભિષેક કરે તો શિવરાત્રિના દિવસે ચાર પ્રહરની પૂજા કરવી જોઈએ. અર્જુન રુદ્રી પાઠનો અભિષેક કરવો જોઈએ. નમો ભવાય સર્વાય રુદ્રાય વરદાય ચ પશુનામ પતયે નિત્યમ ઉગ્રાય ચ કપર્દિને, અથવા મહામૃત્યુંજય મંત્ર છે ઓમ ત્રંબકમ. જાગરણ તો અવશ્ય કરવું જોઈએ, કરવું જોઈએ. રાત્રિના દિવસે આકાશ મંડળમાં સૂર્ય, ચંદ્ર, ઉત્તર દિશામાંથી ધ્રુવનો તારો, ગેલેક્સી, સપ્ત ઋષિઓ જે છે, બ્રહ્માંડમાં યુનિવર્સમાં જે ગ્રહોના દર્શન કરવા જોઈએ. આજે શિવરાત્રિ છે એટલા માટે આકાશમાં સૂર્ય ચંદ્રના રાત્રે જાગરણ કરીને આકાશમાંથી એ બધા તારાઓના સ્ટાર્સના, સેવન સ્ટાર્સના કિરણો લેવા જોઈએ. શિવરાત્રિના દિવસે જાગરણ કરવું જોઈએ અને ઓમ નમઃ શિવાયના જપ કરવા જોઈએ, કારણ કે શિવ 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 ચાલુ જ રહે છે. શિવ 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 શ્વાસ એ ચાલુ જ રહે છે. એટલે શિવ શિવ શિવના જપ શિવરાત્રિએ કરવા જોઈએ. શિવ શિવ બોલીને શિવ શિવ કરતી ઠંડી પણ ઉડી જાય છે અને ભગવાન શિવ શિવના નામના સ્મરણ કરી જપ કરીને જીવાત્મા એના શ્વાસ વધારી શકે છે. એટલે આયુષ્ય આરોગ્ય આપવાવાળા પણ દેવાધિદેવ મહાદેવ છે. રોગ દોષમાંથી મુક્તિ આપવાવાળા પણ દેવાધિદેવ મહાદેવ છે. એટલે વીર હોય, વેતાળ હોય, ભૂત પ્રેત, આ કોઈ પણ હોય, એવું કીધું છે, વેપારી હોય, ધંધાદારી હોય, નોકરિયાત હોય, આંત્રપ્રેન્યોર હોય, કોઈને પણ હોય, તો બધા જ લોકો શિવજીના ધ્યાનમાં તો જોડાયા હતા. એટલે બધાને શિવની પૂજા તો કરવી જ પડે. એટલે શિવ વગર જીવનો ઉદ્ધાર થતો નથી. એટલે જીવ અને શિવનું મિલન એટલે શિવરાત્રિ, પ્રકૃતિ અને પુરુષનું મિલન એટલે શિવરાત્રિ.
જી બિલકુલ.
અને એમાંય મહામહિનામાં શિવરાત્રિ, મહાકુંભ પર્વમાં શિવરાત્રિ એટલે મહાશિવરાત્રિ.
જી જી
ઓમ નમઃ શિવાય.
જી મહારાજ, આજના દિવસે ઉપવાસનું શું મહત્વ હોય છે? આજે શિવરાત્રિના દિવસે લોકો ઉપવાસ રાખતા હોય છે, પૂજા કરીને બિલીપત્ર ચડાવતા હોય છે. એની સાથે સાથે અલગ અલગ દ્રવ્યોથી આજે ભગવાન અલગ અલગ દ્રવ્યો ભગવાનને ચડાવવામાં આવે છે. કોઈ દૂધ ચડાવે છે તો કોઈ પાણી, તો એની સાથે જ કયા દ્રવ્યથી પૂજા કરી શકાય અને ઉપવાસનું શું મહત્વ છે?
ઉપવાસ ભગવાનની નજીક સમીપ બેસવું એને કહેવાય છે ઉપવાસ. જેવો સીધો સરળ અર્થ છે ઉપનિષદ ભગવાનની નજીક બેસવું, ઉપવાસ કરવો, ભગવાનની નજીક વાસ કરવો, ભગવાનના જપ કરવા એને ઉપવાસ કહેવામાં આવે છે. ફલાહાર, કંદમૂળ એટલે શક્કરિયા બટેકા આપણે ખાતા હોઈએ છીએ.
હમ
કંદમૂળ જમીનની નીચે, કારણ કે આકાશમાંથી જે સૂર્યની ઉર્જા, જે બધા ગ્રહોની ઉર્જા જે ધરતી ઉપર પડે એટલે અંકુરિત થાય, એટલે શું થયું તો કે કંદમૂળ થયું છે. તો કંદમૂળ શક્કરિયા બટાકા કંદમૂળ ખાવું જોઈએ, એટલે કંદમૂળ ફલાહારનું સેવન કરવામાં આવે છે, એનો શીરો બનાવવામાં આવે છે અને વિધવિધ દ્રવ્યોથી પૂજા કરવામાં આવે, પંચામૃતથી અભિષેક કરવામાં આવે છે, ગંધોદક ગંગાજલથી કાવડ યાત્રા પણ લોકો લઈને જતા હોય છે.
હમ હમ હમ
અત્યારે ગોપેશ્વર મહાદેવ મારા યજમાન બધા ગયા છે કાવડ લઈને, ગોકુળ મથુરા પાસે છે, અને ગંગાજી યમુનાજી સરસ્વતીનું જલ લઈ મહાકુંભનું સ્નાન લઈને ઘણા લોકો આપણે અહીંયા અમદાવાદમાં ચકલેશ્વર મહાદેવમાં પણ, કામનાથ મહાદેવમાં પણ, બધી જગ્યાએ મહાકુંભના જલથી આજે અભિષેક કરવામાં આવે છે. એટલે મહાકુંભ ગંગા જલથી અભિષેક કરવામાં આવે છે, યમુના જલથી, નારિયેલના જલથી અભિષેક કરવામાં આવે છે, ભાંગથી અભિષેક કરવામાં આવે છે અને વિવિધ પ્રકારના આપણા આ કર્ણમુક્તેશ્વર મહાદેવ કર્ણાવતી નગર અમદાવાદની અંદર પણ એવું કીધું છે કે આજ રાત્રે ચારે ચાર પ્રહરની પૂજામાં હોમાત્મક લઘુરુદ્ર, હા એ હોમાત્મક લઘુરુદ્ર એ પૂજા કરવામાં આવે તો એવું કીધું છે કે ભગવાન શિવની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે, એનો યજ્ઞ કરવામાં આવે છે. ઓમ નમસ્તે રુદ્રમન્યવ ઉતોત્તૈખવે નમઃ બાહુભ્યામ મુતતે નમઃ જાતે રુદ્ર શિવા તનૂરઘોરા પાપકાશિની દયાનસ્તન્વા સંતમયા ગિરિશંતા ભિચાકશીઃ. એટલે ભગવાનને પંચામૃત દૂધ દહીં ઘીથી અભિષેક કરીને ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરવામાં આવે છે.
જી જી જી
જે શિવરાત્રિની પૂજા કરે છે એને મનગમતા પતિદેવ પ્રાપ્ત, ભોળા પતિદેવ શંકર, એને મનગમતી ધર્મપત્ની પ્રાપ્ત થાય છે, ગણપતિ જેવા સંતાન એને પ્રાપ્ત થાય છે. જે કોઈ શિવરાત્રિનું વ્રત કરે એને કાર્તિક સ્વામી જેવા, કારણ કે આખો પરિવાર એનો પૂજાય છે. શંકર, પાર્વતી, ગણપતિ, એમની દીકરી પણ છે શંકર ભગવાનની, એનું નામ છે સંતોષી, શાંતિ શંકર ભગવાનની.
જી
એટલે ભગવાન શંકરની પૂજા શિવરાત્રિએ અવશ્ય કરવી જોઈએ.
જી બિલકુલ. જી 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 આજે મહાશિવરાત્રિની વિશેષ વાતો આપે તમામ દર્શક મિત્રો સમક્ષ મૂકી. સમય અહીંયા સમાપ્ત થાય છે એટલે મહારાજા ચર્ચાને આપણે સમાપ્ત કરીશું. આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. હર હર મહાદેવ.
ખૂબ ખૂબ આભાર આપનો પણ. હર હર મહાદેવ.
તો દર્શક મિત્રો, આજના દિવસની મહાશિવરાત્રિની આપ સૌને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ અને સાથે જ મહાશિવરાત્રિનું મહત્વ શું છે તેની સાથે જોડાયેલી પૌરાણિક કથાઓ વિશે આપને જણાવ્યું છે. એની સાથે જ આજના દિવસે કઈ રીતે પૂજા અર્ચના કરવાથી આપ ભગવાનને શિવને રીઝવી શકો છો તેના ઉપાયો પણ આપને જણાવ્યા છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.